નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત સમાચારની વિસ્તારથી વાત કરીએ. સમાચાર શરૂ કરીએ રાજકોટથી. રાજકોટમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલા અને અદ્યતન મશીનો સાથે સજ્જ રાજકોટ સિવિલ હોસ્પિટલના PMSSY બિલ્ડિંગમાં Indianews દ્વારા ઉજાગર કરેલા ઉંદરોના ત્રાસના બાદ સિવિલ હોસ્પિટલ દ્વારા કામગીરીનો સિલસિલો શરૂ કરી દેવામાં આવ્યો છે. તેમજ હોસ્પિટલના વોર્ડમાં ઉંદરો પકડવાના પાંજરા મૂકવામાં આવ્યા છે. 40 જેટલા ઉંદરો પકડી પાડવામાં આવ્યા હતા. આજે આજી નદીના પટમાં આ ઉંદરો છોડવામાં આવ્યા હતા, જે બાબતે રાજકોટના જીવદયા પ્રેમી દ્વારા સિવિલ હોસ્પિટલને એક નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે જીવદયા પ્રેમી રાજેન્દ્ર શાહ દ્વારા Indianews સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે કરોડો રૂપિયાના ખર્ચે બનેલા અદ્યતન બિલ્ડિંગમાં જે રીતે ઉંદરો નીકળ્યા છે તે એક મોટી વાત કહેવાય. સાથે દરેક જીવને જીવવાનો હક છે, પછી તે માણસ હોય કે પશુ પક્ષી કે પછી જીવજંતુ, દરેકને જીવવાનો સમાન હક છે. જેથી મેં સિવિલ હોસ્પિટલ તંત્રને એક નોટિસ ફટકારી છે. હાલ સુધી હોસ્પિટલ તંત્રનો કોઈ જવાબ હજુ સુધી આવ્યો નથી. જેથી આઈપીસી કલમ 428, 429 અને બીએનએસ એક્ટ મુજબ 325 અંતર્ગત પશુ પક્ષીઓ માટે હિંસા કરવી તે ગુનો બને છે, તેની નોટિસ ફટકારી છે. સાથે સિવિલ હોસ્પિટલના તંત્ર જે ગરીબ દર્દીઓ માટે ઉપલબ્ધ સાધનો અને દર્દીઓની સલામત ન જોખમાય તેના માટે તંત્રને પણ જવાબદાર ગણાવ્યા છે. સાથે મારી વેદના જેટલી ઉંદરો સાથે છે તેટલી જ દર્દીઓ માટે છે, એટલે સમગ્ર ઘટના પાછળ હું સિવિલ તંત્રને જ જવાબદાર માનું છું અને ભવિષ્યમાં આવી કોઈ બેદરકારી ફરી તંત્ર દ્વારા ન કરવામાં આવે તેવી આશા રાખું છું.
થોડા દિવસ પહેલા રાજકોટ સિવિલ તંત્રના કરોડ રૂપિયાના ખર્ચે બનેલ PMSSY બિલ્ડિંગમાં ઉંદરોના ત્રાસનો વિડીયો એક વાયરલ થયો હતો, જે Indianews દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો હતો. જે બાદ સિવિલ તંત્ર હરકતમાં આવ્યું હતું અને તાબડતોડ આ ઉંદરોને પકડવા માટે તજવીજો હાથ ધરી હતી. ત્યારે 40 જેટલા ઉંદરોને પકડી એક ખુલ્લા પટમાં મૂકવામાં આવ્યા હતા, જેને લઈ એક રાજકોટના જીવદયા પ્રેમી રાજેન્દ્રભાઈ શાહ દ્વારા તે સિવિલ તંત્રને નોટિસ ફટકારવામાં આવી છે. આપણી સાથે રાજેન્દ્રભાઈ શાહ જીવદયા પ્રેમી છે, એમની સાથે વાત કરીશું. શું નોટિસ હતી, શું એમાં મુદ્દાઓ ટાંકવામાં આવ્યા હતા? જી રાજેન્દ્રભાઈ, સ્વાગત છે ઇન્ડિયા ન્યૂઝમાં. તમે એક સિવિલ તંત્રને નોટિસ ફટકારી છે, શું કયા મુદ્દાઓને લઈને આ નોટિસ ફટકારવામાં આવી છે?
રાજેન્દ્ર શાહ, સદસ્ય, પ્રાણી કલ્યાણ બોર્ડ, ગુજરાત. મારા ધ્યાન ઉપર તારીખ 6/2ના રોજ આવેલ કે સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ છે અને તેને પકડવા માટે, મારવા માટે પેસ્ટિસાઇડની ટીમને બોલાવવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ વાત મારા ધ્યાન ઉપર આવતા મેં ત્યાંના અધિકારીઓને જણાવેલ કે આ ગેરકાનૂની છે, તમે કોઈ પણ જીવની હિંસા નથી કરી શકતા કે એની સાથે ક્રૂરતા કરી શકતા નથી. તેના માટે તમારે અહિંસક કોઈ પણ આયોજન કરવું જોઈએ અને આ હિંસા અને ક્રૂરતા તે આઈપીસી 428, 429 અને બીએનએસ 325 હેઠળ ગુનો બને છે, જેમાં જેલની સજા અને દંડની પણ જોગવાઈ રહેલી છે. તદુપરાંત દેશના બંધારણે 51 એજી હેઠળ દરેક નાગરિકને દરેક પશુ પક્ષીઓ પ્રત્યે દયા કરુણા બતાવવા માટે અધિકાર આપેલા છે. તે અન્વયે મેં સિવિલ હોસ્પિટલને જણાવેલ કે ભાઈ, આવું તમે કોઈ હિંસાનું કાર્ય નહીં કરી શકો, તે ગુનો બને છે અને કાયદાથી કોઈ ઉપર નથી. દરેક નાગરિક અને અધિકારીઓ, સત્તાધીશો તેને પાળવા બંધાયેલા છે. અને તે મારી રજૂઆતને ધ્યાને લઈ સિવિલ હોસ્પિટલના અધિકારીઓએ ઉંદરોને પકડવા માટે પાંજરા મૂકેલા અને આ ઉંદરોને પકડીને તેઓ આજી ડેમ પાસે સલામત રીતે, સુરક્ષિત રીતે છોડી દેવામાં આવેલા, જેનાથી મને સંતોષ થયેલ છે.
રાજેન્દ્રભાઈ, તમે જે રીતે જીવદયાની વાત કરી બહુ સારી બાબત છે કે દરેક જીવને જીવવાનો અધિકાર છે, ચાહે મનુષ્ય હોય, પ્રાણી હોય, પક્ષી હોય, પક્ષી હોય. પણ આ જે ઉંદરો હતા એ ઇન્ડિયા ન્યૂઝના કેમેરામાં આના દ્રશ્યો કેદ કર્યા હતા, એક્સક્લુઝિવ દ્રશ્યો હતા. મેં જ મારા હાથે બધા કેમેરામાં દ્રશ્યો કેદ કર્યા હતા. એમાં કેટલા જે ઇક્વિપમેન્ટ હોય છે તેને નુકસાન પહોંચાડે છે આ ઉંદરો. દર્દીઓ જે સૂતા હોય છે તેના વાસણો, તેના ખાવાની ચીજોમાં આટાફેરા કરતા હોય તે ખાય છે. પ્લસ કેટલાક નીચે જે દર્દીઓ સૂતા હોય છે તેને બટકા પણ ભર્યા છે. તો આ બાબતે તમે કઈ રીતે જોવો છો? તો શું આ તમે જે જીવદયાની જે વાત કરો છો તે સારી બાબત છે, પણ આવું પણ લોકોને નુકસાન પણ આનાથી થઈ રહ્યું છે.
ના, પણ મેં પહેલાં જ આપને વાત કરી કે કોઈ પણ દર્દીની સલામતી એ પ્રાથમિકતા હોવી જોઈએ અને હું તે સ્વીકારું છું. પણ તેના માટે થઈને પહેલી તો એ વાત આવે છે કે તંત્ર અત્યાર સુધી એની બેદરકારી બતાવે છે કે સિવિલ હોસ્પિટલમાં ઉંદરો પ્રવેશ જ કેવી રીતના થાય અને થઈ ગયા તો એનો અહિંસક નિકાલ કરવો જોઈએ કે ભવિષ્યમાં આવું ન બને તેની માટે ચોક્કસ તકેદારી રાખવી જોઈએ. હું એવું નહીં કહું કે મનુષ્ય કે દર્દી મારા માટે કોઈ કિંમત નથી તેની, મારા માટે એ પણ અમૂલ્ય છે. પણ સાથે સાથે હું ચોક્કસ માનીશ કે અબોલ જીવોની જિંદગી પણ એટલી જ મહત્વની છે. તેઓ મનુષ્યની જેમ પોતાના દુઃખ કોઈ પાસે વ્યક્ત કરી શકતા નથી, જેના કારણે તેના દુઃખ સમજવાની આપણે મનુષ્ય તરીકેની જવાબદારી છે. ત્યારે મનુષ્ય પોતાના દુઃખ દર્દ બીજાની સાથે વહેંચી શકે છે અને તેના માટે તેને પોતે પોતાની ઈચ્છા દર્શાવી શકે છે.
રાજેન્દ્રભાઈ, જે તમે નોટિસ ફટકારી છે, આપવામાં આવી છે, એનો પ્રત્યુત્તર સામે જવાબ શું આવ્યો છે કે હજી સુધી નથી આવ્યો?
ના, મેં 6 તારીખે તેઓને રજૂઆત કરી અને વેરા બીજા જ દિવસે, મતલબ કે 7/2ના રોજ મને જવાબ મળ્યો કે મેં આ ઉંદરોને પકડવા માટે પાંજરાઓ મૂકેલા છે અને તેમાં ઉંદરોને પકડી અને અમે આજીડેમ પાસે એને સુરક્ષિત રીતે છોડી દેવામાં આવ્યા છે.
એક તો આખરી સવાલ, શું માનો છો તંત્રની બેદરકારીના કારણે આ બધું આવડી મોટી પરિસ્થિતિ સર્જાણી છે?
હા, બેદરકારી તો માનવી જ પડે, કારણ કે જ્યારે સિવિલ હોસ્પિટલમાં હજારો દર્દીઓ હોય ત્યારે તેઓને કોઈ તકલીફ ન થાય,
બિલ્ડિંગ પણ અદ્યતન છે, કરોડો રૂપિયાના ખર્ચે બનેલું છે,
ત્યારે આ વાત એક ગંભીર છે અને હું ચોક્કસ કહીશ કે તંત્રની આ બેદરકારી ગણી શકાય. પરંતુ હવે તેઓ જાગૃત થયા છે અને જ્યારે વ્યવસ્થિત રીતે તેઓએ તેની કાર્યવાહી કરી અને દર્દીઓને આવા ત્રાસથી મુક્ત કરવા માટે પગલાં લીધેલા છે તે યોગ્ય લાગે છે.
ધન્યવાદ. તો આ હતા જીવદયા પ્રેમી રાજેન્દ્રભાઈ શાહ, જેમનું કહેવું છે કે દરેક જીવને જીવવાનો અધિકાર છે, ના કે કોઈને હાનિ પહોંચાડવાનો. ત્યારે જે ઉંદરો જે ત્રાસ જોવા મળી રહ્યો સિવિલ તંત્રમાં તે એક ખરાબ બાબત કહેવાય અને એનું મહત્વનું કારણ છે સિવિલ તંત્રની બેદરકારી. ત્યારે હાલ આ બાબતે હજી નોટિસનો કોઈ જવાબ આપવામાં નથી આવ્યો. સાથે જ હવે આ બાબતે સિવિલ તંત્ર કેટલું મજબૂત થઈને આ કાર્યવાહી કામ કરે છે અને કરોડો રૂપિયાના ખર્ચે બનેલા બિલ્ડિંગને અને દર્દીઓને કેવો ન્યાય મળે છે તે હવે જોવું રહ્યું. કેમેરામેન ચિંતન વ્યાસ સાથે પ્રતિક લીંબાણી, Indianews, Rajkot.
તો